Good morning friends. August મહિનાનો પ્રથમ રવિવાર, જેને આપણે મિત્રતાના દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ, ત્યારે મિત્રો, માતા પિતા, ભાઈ બહેન, કાકા કાકી, દાદા દાદી, માસા માસી કે ફોઈ ફુવા, આ દરેક સંબંધ જન્મતાની સાથે જ આપણી સાથે જોડાઈ ગયા હોય છે. પણ મિત્રતા એક એવો સંબંધ છે કે જેને ચોઈસ કરવામાં આવે છે, પસંદ કરવામાં આવે છે. તો સ્વામી વિવેકાનંદે પણ કહ્યું છે કે મને તમારા બે ત્રણ મિત્રો બતાવો અને તેમને જોઈને, એમને મળીને હું નક્કી કરીશ કે ભવિષ્યમાં તમે શું બનશો. તો આજના મોબાઈલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને આવા બધા જે મિત્રો આપણને લાઈક કરે છે એ ખરેખર આપણને ભવિષ્યમાં આગળ વધવા માટે કોઈ પ્રેરણા આપશે એ વિચારીને મિત્રતા કરો. મિત્રતા માત્ર કોઈ વ્યક્તિ સાથે જ હોય એવું નથી હોતું. મિત્રને પસંદ કરવાના નથી હોતો, મિત્ર એ આપોઆપ બનતા હોય છે. અને આમ એ જ મિત્રતા લાંબા સમય સુધી, એમ કહેવાય ને કે છેલ્લા શ્વાસ સુધી ટકતી હોય છે. છેલ્લે એટલું જ કહીશ કે આપણે વર્તમાન સમયમાં જે આપત્તિથી ગુજરી રહ્યા છીએ તેને ધ્યાનમાં રાખીને એક સરસ મજાના પુસ્તકને, વૃક્ષોને, પશુ પંખીને, નદીઓને, આ બધાને પણ મિત્ર બનાવવી જરૂરી છે. અને આપણે મિત્રતા તરીકે એની સાથે જોડાઈશું તો આપણા સંબંધ નહીં પણ આવનારી પેઢીને પણ મિત્રતાનું મૂલ્ય સમજાવી શકીશું. નમસ્કાર. હાથ પકડ લે અબ ભી તેરા હો સકતા હું મેં, ભીડ બહોત હૈ ઇસ મેલે મેં ખો સકતા હું મેં, પીછે છૂટે સાથી મુઝકો યાદ આતે હૈ, વરના દૌડ મેં સબસે આગે હો સકતા હું મેં. Happy friendship day.